Hello friends, Khushbu's Dream Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી માટે કાઠિયાવાડી મસાલા મટકા ખીચડીની રેસીપી લઈને આવી છું. તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ઇન્ગ્રેડિયન્ટ્સની અંદર સૌપ્રથમ મેં લીધેલી છે ફોતરાવાળી મગની દાળની ખીચડી, જેને મેં મીઠું, હળદર અને 1 ચમચી ઘી નાખીને બનાવેલી છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝનું ટમેટું, એક બાઉલ ભરેલા ગાજર અને વટાણા, 2 ચમચી જેટલા સમારેલા ધાણા અને એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપી લીધેલી છે અને 2 લીલા મરચાં સમારેલા છે. ત્યારબાદ 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણા, 2 ચમચી જેટલી દ્રાક્ષ, 4થી 5 કાજુ, 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને 1 ચમચી જેટલો ગરમ મસાલો, જે મારો હોમમેડ બનાવેલો છે. તો આ ખીચડી બનાવવા માટે મેં એક કાળી માટીનું વાસણ લીધેલું છે, જેની અંદર હું અત્યારે 1 ચમચી જેટલું સફેદ ઘરે બનાવેલું માખણ એડ કરી રહી છું. માખણને એડ કરીને થોડી વાર માટે ગરમ થવા દઈએ. હવે આ ગરમ થઈ ગયેલા માખણની અંદર હું અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને એને તતડવા દઈશ. થોડું હલાવી લઈશું એને. હવે આપણે પોણી ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ અડધું તેજપત્તાનું પાન એડ કરીશું. ત્યારબાદ લીલા સમારેલા મરચાં એડ કરીશું અને આ મરચાંને થોડીવાર સાંતળી લઈશું. મરચાં થોડા સતળાઈ જાય ત્યારબાદ સમારેલી ડુંગળી એડ કરીશું અને થોડીવાર ડુંગળીને સાંતળી લઈશું. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને થોડીવાર સતળાવા દઈશું. ડુંગળી સતળાઈ ગયા બાદ તેની અંદર આપણે એક બાઉલ ભરેલા વટાણા અને ગાજર એડ કરી અને એને પણ થોડી વાર માટે સાંતળી લઈશું. ગાજર અને વટાણા થોડા સતળાઈ ગયા છે, ત્યારબાદ તેની અંદર આપણે કેપ્સિકમ એડ કરીશું. કેપ્સિકમને પણ સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ શેકેલા શિંગદાણા એડ કરીશું. કેપ્સિકમને વધારે ચડવવાની જરૂર નથી, તો થોડી વાર જ ચડવી લઈશું અને ત્યારબાદ તેની અંદર આપણે ટામેટા એડ કરીશું. અને હવે આ બધા જ શાકભાજીને સારી રીતે ચડવા દઈશું.
બધા શાકભાજી થોડા ચડી ગયા છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ. તો મસાલામાં 1 ચમચી જેટલું મરચું નાખું છું અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખું છું. ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશ. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખવામાં ધ્યાન રાખશું ફ્રેન્ડ્સ, કારણ કે ખીચડીમાં ઓલરેડી મીઠું છે, તો આપણે શાકભાજી જેટલું જ મીઠું નાખીશું. અને હવે બધાને મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું અને બધાને પ્રોપર મેળવી લઈશું. શાક અને મસાલા પ્રોપર ચડી ગયા છે. ત્યારબાદ હવે આપણે કિશમિશ એડ કરીશું. ત્યારબાદ કાજુ એડ કરી અને સારી રીતે મેળવી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કિનારીમાં માખણ ઘી બની અને છૂટું પડી ગયું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી અત્યાર સુધીની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મસાલા અને શાકભાજી સારી રીતે ચડી ગયા બાદ તેની અંદર આપણે બનાવેલી ખીચડી એડ કરીશું અને પ્રોપર રીતે હલાવી લઈશું. અહીંયા મેં ખીચડી બનાવવા માટે માટીનું વાસણ જ વાપર્યું છે, કારણ કે માટીના વાસણમાં બનેલી વાનગીનો સ્વાદ અને ફાયદા ખૂબ જ છે. દરેક મસાલા અને શાકભાજીને ચડાવવા માટે મેં પ્રોપર ટાઈમ આપેલો છે અને એના લીધે તમે આ ખીચડીનો સ્વાદ માણી શકશો. હવે આપણી ખીચડી મસાલામાં પ્રોપર રીતે મિક્સ થઈ ગઈ છે. તો દેખાય છે ને એકદમ ચટાકેદાર ને મસાલેદાર ખીચડી. તો લાસ્ટમાં આપણે એની અંદર સમારેલા ધાણા એડ કરી અને પ્રોપર રીતે હલાવી લઈશું અને ત્યારબાદ હવે એની સર્વિંગ પ્રોસેસમાં જઈશું. હવે આપણી કાઠિયાવાડી મસાલા ખીચડીને માટીની મટકીની અંદર સર્વ કરી લઈશું. તો કાઠિયાવાડી ખીચડી સાથે મેં ડુંગળી કેરીનું સલાડ, દહીં તિખારી, મસાલા છાશ અને પાપડ સાથે સર્વ કરેલું છે.